શહેરના પ્રખ્યાત અને જાણીતા એવા દીપિકાબેન ખાખરાવાળા હવે દિવાળીના તહેવારોમાં શુદ્ધ સિંગતેલમાં તૈયાર કરેલા ફરસાણની વણઝાર લાવ્યા છે, જેમાં તેમના અવનવા વિવિધ વેરાયટી ખાખરા અને જાતે જ બનાવેલા વિવિધ નમકીનનો સ્વાદ પણ માણવા મળશે. અને હા, તેમની પ્રખ્યાત અને સ્વાદિષ્ટ પાણીપુરીની તો વાત જ કંઈક ઓર છે. અહીં તમને તાજી ફરાળી આઇટમો પણ મળશે. તો દિવાળી પહેલાં જ આવી જાઓ, રાહ કોની જુઓ છો? B T C market, M N College ફાટક બહાર, ડૉક્ટર મહિપતભાઈના દવાખાનાની બાજુમાં, વિસનગર. મોબાઈલ નંબર નવસો દસ બાસઠ આઠસો પચાસ સિત્તેર.
વિસનગર શહેરના Dosabhai Bagh પાસે છેલ્લા ત્રીસેક વર્ષથી દર વર્ષે દિવાળીના તહેવારમાં નગરપાલિકા દ્વારા ફટાકડાના વેપારીઓને ભાડે સ્ટોલ ફાળવવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ Dosabhai Bagh પાસે નગરપાલિકા દ્વારા વેપારીઓને મંડપ અને જગ્યાના ભાડા લઈને સ્ટોલ ફાળવવામાં આવ્યા હતા, જેના માટેના મંડપ પણ બાંધી દેવામાં આવ્યા હતા, જેના કારણે વેપારીઓ દ્વારા પોતાના ફટાકડાનો માલ ગોઠવાઈ દેવામાં આવ્યો હતો અને અચાનક જ વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ જગ્યા ખાલી કરવાની સૂચના આપી દેવામાં આવતા નાના વેપારીઓએ વહીવટીતંત્ર સામે વિરોધ વ્યક્ત કર્યો હતો.
પરમાર હર્ષદભાઈ નટવર પરમાર. વર્ષોથી વેપાર કરીએ છીએ સિઝનેબલના, બરાબર. અને આની માટે અરજી આપી, અમે નગરપાલિકામાં પાવતી બી ભરાવી દીધી ત્રેપનસો દસ રૂપિયાની, અને એમને પરમિશન બી આપી દે બધા અધિકારીઓએ, અને અમે વેપાર બી ચાલુ કરી નાખ્યો. હવે દિવસો ત્રણ દાડા અમે વેજવા રૂપિયા લાવી બે ટકા ત્રણ ટકા લાવ્યા હોય સાહેબ, અને આવી રીતે વેપાર કરીએ છીએ અને અમારો ધંધો બંધ કરાયો. હવે અમારે ક્યાં જવું? બજારમાં બધી જગ્યાએ ધંધા ચાલુ ફટાકડાના, ને અમારે આ બીજી જગ્યા આપી છે. હવે એની માટે અમે તમને પેલી જગ્યા ફાળવી આપે, અમને એ ફાળવી આપે, પણ બધા બીજા લોકો જે જગ્યાએ બેસે ત્યાં વેપાર કરે ને અમને ત્યાં આપે તો અમારે બહુ ધંધામાં લોસ વાગે અને જેથી કરીને અમારા ધંધાને અસર અડે કે સ્પાર્કિંગ થાય એના માટે કંઈ કંઈ એટલા જગ્યા બધી.
મારું નામ આકાશભાઈ જયંતિલાલ ચૌહાણ. પ્રશ્ન એ છે કે નગરપાલિકાએ પહેલા જગ્યા ફાળવી, ત્રેપનસો દસ રૂપિયા અમારી જોડેથી પાવતી પડાવી લીધા. ટોટલ અમારી પંચાવન દુકાનો છે. પંચાવન દુકાન ત્રેપનસો દસ રૂપિયા એમને ફાળવી લીધી. મંડપના પૈસા બી લઈ લીધા, જગ્યા ભાડું બી લઈ લીધું, લાઇટ ભાડું બી આપી દીધું, બરાબર. દુકાનો બી ચાલુ થઈ ગઈ.
ગ્રાહકો બી આવવા માંડ્યા. અચાનક સરકારોએ, આપણે નગરપાલિકા લોકોએ અમને કીધું હતું કે તમે દુકાન ચલાવો. અચાનક શું થયું, કોઈ વિરોધ ઉઠાયો કે શું થયું એ ખબર નથી, પણ મોટા વેપારીઓની દુકાનો ચાલુ છે, નાના વેપારીઓની દુકાનો બંધ થઈ ગઈ છે. એ જે નગરપાલિકામાં જોબ કરતા હતા કે કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર કે અત્યારે ચાલુ કોર્પોરેટરોની બી દુકાનો ચાલુ છે, ખાલી જે અમે નાના નાના વેપારીઓ છે એની દુકાનો બંધ થઈ ગઈ છે. તો આનો ઉકેલ ઉકેલ શું? હવે હવે ત્રણ દિવસ બાકી રહ્યા છે. અમારે દોઢ બે લાખના જે વ્યાજમાં પૈસા લઈને આવ્યા છીએ તો અમારે પૈસા કઈ રીતે કાઢવા? પછી જે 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 ધંધા કરે છે એમને જ પૈસા આલવાના છે. અમારે તમારે જવું ક્યાં ગરીબ માણસોને? અમારે કે વીસ થી પચીસ થી ત્રીસ વર્ષ સુધી આજ સુધી કઈ અહીંયા ધંધો કર્યો છે બગીચા આગળ, તો કઈ પ્રશ્ન કે એવું કઈ વિરોધ થયો નથી કે કોઈ કોઈને જાનહાની બી નહીં થઈ કે કોઈ તકલીફ બી નહીં પડી, તો અચાનક આવું થવાનું કારણ શું? માગણી એ જ છે કે નગરપાલિકાઓ આવીને અમને એમ કહી ગયા કે તમે દુકાનો બંધ કરી દો, નહીં તો અમે માલ ઉઠાવી જઈશું. તો અમારી દુકાનો અત્યારે બંધ કરી દીધી છે, આજ સવારથી બંધ છે, માલ અહીંયા જ પડ્યો છે. હજુ બીજો સ્ટોર જે અમને નવદુર્ગાએ આપ્યો છે તે હજુ મંડપને બંધાયો નથી, બરાબર? પણ મોટા વેપારીઓની દુકાનો હજુ બી ચાલુ છે, એમનો કોઈ મંડપ બી નથી ઉખાડવામાં આવ્યો. હવે અમારો માલ અહીંયા પડ્યો છે, ખુલ્લો પડ્યો છે, કદાચ કોઈ જાનહાની થાય, બરાબર, તો એ બધી જવાબદારી સત્તાધીશ અધિકારીની રહેશે. અને આ ભેદભાવ વાળી નીતિ કેમ કરવામાં આવી એનો અમારે જવાબ જોઈએ. જાણવું છે અમારે કે એ બધા કોર્પોરેટરો, ચાલુ કોર્પોરેટરો, પૂર્વ કોર્પોરેટરો, આમાં રાજકારણ ચાલી રહ્યું છે કે શું ચાલી રહ્યું છે એનો અમારે જવાબ જોઈએ. અમે ગરીબ માણસો કંઈ બોલી શકતા નથી તો અમારી દુકાનો જ કેમ બંધ થઈ છે? એ લોકોની હજુ બી દુકાનો ચાલુ છે તો એમની કેમ બંધ નથી થઈ? અમારી સવારની દસ વાગ્યાની દુકાનો બંધ છે તો એમની તો હજુ બી ચાલુ છે, હજુ તો મંડપ બી એમનો નથી ખુલ્યો, અમારા મંડપો પણ ખુલી ગયા છે. એનું કારણ આ ભેદભાવ નીતિ બંધ કરવી જોઈએ. ગરીબો માણસને કેમ પતાવવા માટે આ બધા કાર્ય થઈ રહ્યા છે એનું નિરાકરણ આવવું જોઈએ.
આપણા વિસનગરની અંદર ફટાકડા બજારમાં જે મોટા વેપારી એમનો હાલ વેપાર ચાલુ છે અને અમારે જે વેપાર ગરીબ માણસો છીએ અને નાના માણસોના અમારા ધંધા બંધ કરાયા અને અત્યારે અમને એમ કહે છે કે તમને પેલી જગ્યાએ ફાળવીને આપીએ છીએ, તો મોટા વેપારીઓને તમે ધંધા બંધ કરાવો તો યમને એ આગળ હાલવા જુઓ અને અમને એ આગળ હાલવા જુઓ. બાકી યમને હું આગળ હાલશો ને અમને તો મોકલશે તો આ રીતે ધંધો ચાલશે નહીં. ચાલીસ વર્ષથી અમે વેપાર કર્યો કે એ તો અમને ખબર કે ચમ તમે અમને ના પડે. અમે હું મંડપ સુધી અમે તૈયાર કરી દીધો. બે દિવસ તો અમે અમે નગરપાલિકાની પાવતી ફરાઈ, બે દિવસ તો અમે ધંધો ચાલુ કર્યો અને હવે ડાયરેક્ટ હવે એના એમ કહે કે તમે હવે બધું બંધ કરી દો કે આવો બગીચા આગળ આપો તો સારું.
છે બધા વેપારીઓના કારણે.
ચારથી પાંચ લાખનું અમે સામાન લાવીએ સાહેબ વ્યાજમાં પૈસાથી અને અમે આ ધંધો કરીએ છીએ.
મારું નામ સતીશભાઈ લગ્ન પરમાર, વિસનગર. અહીંયા ફટાકડાનો સ્ટોલ હું પચીસ ત્રીસ વર્ષથી ચલાવું છું વિસનગરમાં, બગીચા Dosabhai બાગની આગળ. આજે જીડી સર્કલ આગળ સ્ટોલ ચાલુ છે સાહેબ, અને ગોવિંદ પટેલવાડીમાં સ્ટોલ ચાલુ છે અને બધાના સ્ટોલ ચાલુ છે અને અમારા બંધ કરાવવામાં આવે છે, તો એનું કારણ શું? તો બધાના સ્ટોલ ચાલુ રાખતા હોય તો અમારો સ્ટોલ ચાલુ કરવા વિનંતી. અને અમે વ્યાજે પૈસા લઈને આ ધંધો ચાલુ કર્યો છે. અત્યારે દોઢ બે લાખનો માલ લાવ્યો છીએ અને બે ટકા ત્રણ ટકા વ્યાજે લાવેલા છીએ, તો બધાનો સ્ટોલ બંધ કરે તો અમારો સ્ટોલ બંધ કરાવવો જોઈએ, એમનો સ્ટોલ બંધ કરાવવો જોઈએ અને અમારા સાથે એરા રહેવા જોઈએ, એવી મારી વિનંતી.
જ્યારે આ બાબતે વહીવટીતંત્ર દ્વારા સરકારશ્રીની નવી એસઓપી પ્રમાણે અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા છે અને આ ફટાકડાના સ્ટોલ શહેરના M. N College રોડ ઉપર આવેલ નવદુર્ગા ભાજીપાઉની સામેના ગોવિંદ ચકલા પાટીદાર સમાજના સંકુલમાં ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે શહેરમાં ટ્રાફિક જામની સમસ્યા દૂર થશે અને સાથે સાથે કોઈ આકસ્મિક અકસ્માત થવાની શક્યતા ઓછી થશે અને શહેરના લોકોને ફટાકડાની ખરીદી કરવા માટે એક જ જગ્યાએથી દરેક જાતના ફટાકડા મળી રહેશે અને આ સંકુલમાં ખરીદી કરવા માટે આવતા ગ્રાહકોને પોતાના વાહનો પાર્ક કરવા માટેની યોગ્ય જગ્યા પણ મળી રહેશે તેવી ગોવિંદ ચકલા પાટીદાર સમાજના આગેવાનોએ જણાવ્યું હતું.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.